મોટા સમાચાર મળી રહ્યા છે ગુજરાત ફર્સ્ટના બઝર સાથે. યુરોપના કેટલાય દેશોમાં વીજળી ગુલ થઈ ચૂકી છે. જી હા, ફ્રાન્સ, સ્પેન, પોર્ટુગલમાં વીજળી ગુલ થઈ ચૂકી છે. બ્લેકઆઉટ સર્જાઈ ગયું છે. બ્લેકઆઉટના કારણે અંધારપટ છવાયો છે. હવાઈ મુસાફરી સહિત અનેક સેવાઓ ઠપ થઈ ગઈ છે. મેટ્રો સેવા ઠપ થતા હજારો પ્રવાસીઓ અટવાયા, તો રેલ વ્યવહારથી લઈને આર્થિક વ્યવહારો પણ અટક્યા છે. બ્લેકઆઉટના કારણે વૈશ્વિક વેપારને કરોડોનું નુકસાન થવાનો અંદાજ છે. યુરોપના પાંચ કરોડ લોકો પ્રભાવિત થયા છે આ બ્લેકઆઉટના કારણે. મેટ્રો સેવા હોય, હોસ્પિટલ હોય, હવાઈ સેવા હોય, રેલ સેવા હોય કે પછી અન્ય ઇમરજન્સી સેવાઓ હોય, તમામ સેવાઓ અત્યારે ઠપ થઈ ચૂકી છે, કારણ કે વીજળી ગુલ છે. અને એક બે વિસ્તારમાં નહીં, આખા આખા દેશમાં, લગભગ ચાર દેશમાં વીજળી ગુલ થઈ ચૂકી છે, યુરોપના ચાર દેશમાં, જેના કારણે પાંચ કરોડથી વધુ લોકો પ્રભાવિત થઈ ચૂક્યા છે. ફ્રાન્સ, સ્પેન, પોર્ટુગલમાં વીજળી ગુલ છે, અંધારપટ છવાઈ ગયું છે અને બ્લેકઆઉટના કારણે કરોડોના નુકસાનીનો અંદાજ છે. આજ મુદ્દે મારી સાથે સહયોગી ન્યૂઝરૂમથી લાઈવ વિકાસ મકવાણા જોડાઈ ચૂક્યા છે. વિકાસ, યુરોપના કેટલાય દેશોમાં બ્લેકઆઉટ છે, અંધારપટ છે, શું કારણ છે? વિકાસ સાથે ફરી એકવાર જોડાવાનો પ્રયત્ન કરીશું. હાલ તો મોટા સમાચાર આ છે કે રેલ વ્યવહારથી લઈને આર્થિક વ્યવહારો પણ અટકી પડ્યા છે. હોસ્પિટલથી લઈને હવાઈ મુસાફરી અટકી પડી છે અને તમામ જે પ્રોડક્શન યુનિટ્સ છે, તમામ જગ્યાએ અત્યારે મોટા પાયે નુકસાનીનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે. પાંચ કરોડથી વધુ લોકો પ્રભાવિત થયા છે. આ સાથે બ્લેકઆઉટના કારણે વૈશ્વિક વેપારને કરોડોના નુકસાન થવાનો પણ અંદાજ છે. વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે સહયોગી ન્યૂઝરૂમથી લાઈવ. વિકાસ, યુરોપના કેટલાય દેશોમાં બ્લેકઆઉટ સર્જાયું છે, કયા કારણોસર વીજળી ગુલ થઈ છે?
માનસી, પ્રાથમિક વિગત એટલી જ મળી છે કે યુરોપના જે ફ્રાન્સ, સ્પેન સહિતના વિસ્તારો છે ત્યાં અત્યારે બ્લેકઆઉટ થઈ ચૂક્યું છે. તેની પાછળના કોઈ મેજર કારણ સામે નથી આવ્યા, પરંતુ કોઈ આમાં ટેકનિકલ ખામી છે કે કોઈ ષડયંત્ર છે, કોઈ સાયબર એટેક થયો છે એ બાબતે તપાસ થઈ રહી છે. અને યુરોપની જે આખી સિસ્ટમ છે ઇલેક્ટ્રિસિટીની એ અત્યારે ઓટોમેટિક ઓટોમેશન પર ચાલે છે, એડવાન્સ ટેકનોલોજી સાથે ચાલી રહી છે, કોમ્પ્યુટર આધારિત છે, એટલે એને અત્યારે સરખી કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પરંતુ જ્યારે આ આ રીતે આવા એડવાન્સ દેશોમાં જ્યારે આ રીતની સ્થિતિ થતી હોય છે ત્યારે શંકા ચોક્કસ ઉપજે છે કે આની પાછળ કોઈનું ષડયંત્ર છે કે કેમ. કારણ કે અગાઉ આપણે જોયું હતું કે પાકિસ્તાનમાં આ રીતનો એક એટેક કરવામાં આવ્યો હતો કે જ્યાં આખી નેશનલ ગ્રીડ જાડે એની લાઈન આખી તોડી નાખવામાં આવી, ત્યારે ઘણો સમય પાકિસ્તાનમાં બ્લેકઆઉટ થયું હતું. ભારતની વાત કરીએ તો થોડા સમય પહેલા આપને યાદ કરાવી દઉં, મુંબઈમાં આવી સ્થિતિ થઈ હતી કે મુંબઈમાં એક સમયે બ્લેકઆઉટ થઈ ગયું હતું અને પછી ચર્ચા થવા લાગી હતી કે શું આપણી પર પણ આવો સાયબર એટેક થયો છે. ઘણા બધા નેતાઓ પણ એ અંગે સવાલ ઉઠાવ્યા હતા કે આપણે આપણી જે સાયબર સિક્યોરિટી છે એને થોડી વધારે એડવાન્સ મજબૂત કરવી જરૂરી છે, કારણ કે જે નેશનલ ગ્રીડ સાથે જોડાયેલા જે પણ સાધનો સાધનો છે એ ચાઇનાના છે, એટલે ચાઇનાના કંટ્રોલમાં છે બધી બાબતો એવું કહેવામાં આવે છે. ફ્રાન્સ અને સ્પેનમાં પણ જે ટેકનોલોજી છે એમાં પણ ચાઇનાનો હાથ છે, તો શું એમાં કોઈ એવું ષડયંત્રનો એંગલ છે કે કેમ એ તો તપાસનો વિષય છે. પરંતુ અત્યારે તમે વિચારો કે આટલા વિકસિત દેશો ફ્રાન્સ, સ્પેન, આ તમામ યુરોપના દેશોમાં અત્યારે અંધારપટ છે, તેની મેટ્રો સેવા ઠપ થઈ ગઈ છે, તેની એરલાઇન્સ સેવા ઠપ થઈ ગઈ છે. ત્યાંની જે સંસદ છે એ પણ અત્યારે અંધારપટ, ત્યાં એકદમ બ્લેકઆઉટ થઈ ગયું છે. એના કારણે લોકો ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે. હવે આ જે આપૂર્તિ થઈ રહી છે વીજળીની, એ માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને જો કે મેં તમને કહ્યું કે આ મેન્યુઅલ નથી, બધું ઓટોમેશન પર ચાલી રહ્યું છે, એડવાન્સ ટેકનોલોજીના આધારે ચાલી રહ્યું છે અને રિપેર કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તપાસનો પણ વિષય છે, એ બાબતે તપાસ ચોક્કસથી કરવામાં આવી રહી છે કે આ સાયબર એટેક થયો છે કે પછી કોઈ ટેકનિકલ ગ્લીચ આવ્યો છે. જે પાવર પાવર ડિસ્ટ્રીબ્યુશનની જે લાઇન છે એમાં ક્યાં ખામી આવી છે, ક્યાં ક્ષતિ આવી છે, કેવી રીતે લાઇન એ તૂટી ગઈ અથવા તો કોઈએ તોડી નાખી, કોઈએ એટેક કર્યો છે, એ તમામ વિશે તપાસ કરવામાં આવેલી છે. પરંતુ એક મિનિટ પર જ્યારે વીજળી જાય છે ત્યારે આપણે કેવા ત્રાહિમામ થઈ જઈએ છીએ, કેવા આપણે હેરાન પરેશાન થઈ જઈએ છીએ. અહીંયા તો સ્થિતિ એવી છે, આખા દેશમાં આવી સ્થિતિ છે અને એક નહીં, બે નહીં, પાંચ થી છ એવા દેશો છે જ્યાં ટોટલ બ્લેકઆઉટ થયું છે. એટલે શંકા ચોક્કસથી ઉપજાવે છે. અને ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે યુરોપના દેશો જે અલગ થલગ પડ્યા છે, અમેરિકાથી પણ તેમનું સ્ટેન્ડ અલગ આવે છે. જ્યારથી અહીંયા ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા છે, ડોનાલ્ડ ટ્રમ્પ હાલતા ચાલતા રોજ ફ્રાન્સ હોય કે પછી સ્પેનના લોકો તેમને તતડાવતા હોય છે અને એવામાં જ્યારે ફ્રાન્સ સહિતના આ બધા દેશોમાં એક સાથે બ્લેકઆઉટ આવ્યું છે તો એંગલથી પણ ચર્ચા અત્યારે થઈ રહી છે કે શું એમાં એ બાબતનું તો કોઈ એમાં વિક્ષેપ તો નથી ને, એ તમામ વિશે અત્યારે ચર્ચા ચોક્કસથી થઈ રહી છે. પરંતુ અત્યારે આપૂર્તિ થઈ જાય વીજળીની એ માટેના ચોક્કસથી પ્રયત્નો થઈ રહ્યા છે અને આનાથી ભારતે પણ હવે તેનાથી એલર્ટ થવાની જરૂરિયાત છે કે કારણ કે અત્યારની સ્થિતિ એવી છે કે સીધા જ તમે હવે જમીન પર કોઈ યુદ્ધ થતા નથી, આવી રીતે સામેના સેટેલાઇટ તોડી દો અને પછી એમની વીજળી તમે એની વીજળી બંધ કરી નાખો, એમનો ઇન્ટરનેટ બંધ કરી નાખો, આ રીતના પણ અત્યારે વોરફેર ચાલી રહ્યા છે. શું એવો તો કોઈ એંગલ નથી ને આ તમામ પાયા પર અત્યારે ચર્ચા ચોક્કસથી છેડાઈ ચૂકી છે. ફ્રાન્સ, સ્પેન સહિતના દેશો અત્યારે એ જ પ્રયત્નમાં છે કે પહેલા આપણે એ વીજળી આપૂર્તિ કરી દઈએ, બ્લેકઆઉટ હટી જાય એ માટેનો પ્રયત્ન છે ને ત્યારબાદ તેના મૂળમાં આ લોકો જવાનો પ્રયત્ન કરશે. માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે હાલ તો આ વીજળી કયા કારણોસર ગઈ છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. ટેકનોલોજીનો જમાનો છે, બધું જ ઓટોમેશન પર ચાલી રહ્યું છે, એટલે આ વીજળી ગઈ એ કોઈ સંયોગ છે કે પછી કોઈ પ્રયોગ છે કે પછી કોઈ ષડયંત્રના ભાગરૂપે આવું કોઈ કરવામાં આવ્યું છે, તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ્યારે વૈશ્વિક સ્તરે યુદ્ધ ચાલી રહ્યો હોય, પછી રશિયા યુક્રેન હોય, ઇઝરાયલ હમાસ હોય, પછી આ તરફ ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિ છે, એ તમામ સ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે ડિજિટલાઇઝેશનના કારણે શું યુરોપ પર કોઈ આ પ્રકારે હુમલો કર્યો છે કે કેમ, એ પણ એક તપાસનો વિષય છે.